કહેવાય છે કે દુનિયાનો સૌથી ભારે બોજ એક પિતાના ખભા પર પોતાના જુવાન દીકરાની અર્થી હોય છે. મહાભારતના યુદ્ધમાં 18 દિવસો હતા, પણ 13મો દિવસ કુરુક્ષેત્રની ધરતી ક્યારેય ભૂલી નથી શકી, કારણ કે એ દિવસે યુદ્ધ યોદ્ધાઓ વચ્ચે નહીં, પણ એક બાળક અને સાત રાક્ષસો વચ્ચે લડાયું હતું. વિચારો તો ખરા, જેની ઉંમર હજુ તો રમવાની હતી, જેણે હજુ તો જુવાનીમાં પગ મૂક્યો હતો, એ 16 વર્ષના અભિમન્યુને મારવા માટે કૌરવોએ કાયરતાની બધી હદો પાર કરી દીધી. જ્યારે એણે હાથમાં રથનું પૈડું ઉઠાવીને હુંકાર કર્યો હશે, ત્યારે શું એ મહારથીઓના આત્મા નહીં કંપ્યા હોય? આજે આપણે વીર બાળકને શ્રદ્ધાંજલિ આપીશું, જે હાર્યો તો પણ જીતી ગયો. તમારા હૃદયને મજબૂત રાખજો, કારણ કે આ કહાની તમને રડાવી દેશે. સવારનો સૂરજ ઉગ્યો, પણ પાંડવો માટે અંધકાર લઈને આવ્યો હતો. અર્જુનને કોઈ બહાને રણભૂમિથી દૂર દક્ષિણમાં લઈ જવામાં આવ્યો હતો અને અહીં ગુરુ દ્રોણાચાર્યએ રચી નાખ્યો ચક્રવ્યૂહ. એક એવો કિલ્લો જેમાં અંદર જવાનો રસ્તો દેખાય, પણ બહાર નીકળવાનો રસ્તો માત્ર મોત હોય. યુધિષ્ઠિર અને ભીમ લાચાર બનીને ઊભા હતા. તેમને ખબર હતી કે જો સાંજ સુધીમાં આ વ્યૂહ નહીં તૂટે તો તેઓ હારી જશે અને ફરીથી વનવાસ ભોગવવો પડશે. પાંડવોની છાવણીમાં સોપો પડી ગયો હતો. કોઈની પાસે આનો તોડ નહોતો. ત્યારે ભીડમાંથી અવાજ આવ્યો, "તાતશ્રી, હું જઈશ." બધાએ પાછળ ફરીને જોયું. એ અર્જુનનો લાડકો, સુભદ્રાનો કાળજાનો કટકો અભિમન્યુ હતો. હજુ તો તેના લગ્નને પણ ઝાઝો સમય નહોતો થયો. યુધિષ્ઠિરે ના પાડી કે બેટા, તું હજુ બાળક છે, તને અંદર જતા આવડે છે પણ બહાર નીકળતા નથી આવડતું. ત્યારે અભિમન્યુએ જે કહ્યું એ સાંભળીને ઇતિહાસ પણ નતમસ્તક થઈ ગયો. તેણે કહ્યું, "કાકા, જો આજે હું પાછળ હટી જઈશ તો આવતીકાલની પેઢી કહેશે કે અર્જુનનો દીકરો કાયર હતો. મને જવા દો." માતાના હૃદયે ધ્રુજતા હાથે દીકરાને તિલક કર્યું. કદાચ માતાનું મન જાણી ગયું હતું કે આ છેલ્લી મુલાકાત છે. અને પછી શરૂ થયું એ પરાક્રમ. અભિમન્યુનો રથ વાયુવેગે કૌરવોના સૈન્યમાં ઘૂસ્યો. જેમ સૂકા પાંદડાના ઢગલામાં આગ લાગે એમ અભિમન્યુ કૌરવ સેનાને બાળવા લાગ્યો. પહેલો કોઠો, બીજો કોઠો, ત્રીજો કોઠો. દ્રોણાચાર્ય, કર્ણ, કૃપાચાર્ય બધા જોતા રહી ગયા. આ બાળક છે કે સાક્ષાત કાળ? દુર્યોધન ગભરાઈ ગયો. તેને લાગ્યું કે આજે આ છોકરો આખી સેના પૂરી કરી નાખશે. અભિમન્યુ આગળ વધતો ગયો, પણ તેને ખબર નહોતી કે પાછળ આવતા ભીમ અને યુધિષ્ઠિરને જયદ્રથે રોકી લીધા છે. દરવાજો બંધ થઈ ગયો. અંદર અભિમન્યુ એકલો અને સામે હજારો દુશ્મનો. જ્યારે કૌરવો સીધી લડાઈમાં અભિમન્યુને હરાવી ન શક્યા, ત્યારે તેમણે ધર્મ અને નિયમો નેવે મૂકી દીધા. કર્ણ, જે પોતાને મોટો દાનવીર કહેતો હતો, તેણે પાછળથી વાર કરીને અભિમન્યુનું ધનુષ્ય તોડી નાખ્યું. કોઈએ તેનો રથ તોડ્યો તો કોઈએ તેના ઘોડા માર્યા અને પછી છ સાત મહારથીઓ એકસાથે એક નિશસ્ત્ર બાળક પર તૂટી પડ્યા. અભિમન્યુના હાથમાં હથિયાર નહોતું તો તેણે તૂટેલા રથનું પૈડું ઉઠાવી લીધું. તે છેલ્લી ઘડી સુધી લડ્યો. તેનું શરીર લોહીથી લથપથ હતું, પણ આંખોમાં આંસુ નહોતા, આગ હતી.
આખરે દુશાસનના પુત્રે પાછળથી અભિમન્યુના માથામાં ગદા મારી અને મહાભારતનો સૌથી તેજસ્વી તારો જમીન પર ઢળી પડ્યો. જ્યારે અભિમન્યુ પડ્યો ત્યારે કદાચ આકાશ પણ રડ્યું હશે. કૌરવો જશ્ન મનાવતા હતા, પણ તેમને ખબર નહોતી કે તેમણે અભિમન્યુને નથી માર્યો, તેમણે પોતાના વંશના વિનાશને આમંત્રણ આપ્યું છે. સાંજ પડી, અર્જુન પાછો આવ્યો અને જ્યારે તેણે પોતાના વહાલ સોયા દીકરાનું શબ જોયું, એ પિતાની ચીસથી આખું કુરુક્ષેત્ર હચમચી ગયું. મિત્રો, ઇતિહાસ સાક્ષી છે કે ઉંમરથી કોઈ મહાન નથી બનતું, કર્મથી બને છે. અભિમન્યુ માત્ર 16 વર્ષ જીવ્યો, પણ એ 16 વર્ષનું જીવન 100 વર્ષના જીવન કરતાં પણ મહાન હતું. ચક્રવ્યૂહ તેને તોડી શક્યો, પણ તેની હિંમતને ન તોડી શક્યો. જ્યાં સુધી સૂરજ અને ચાંદ રહેશે, ત્યાં સુધી દુનિયા યાદ રાખશે કે એક એવો વીર હતો જેણે હારમાં પણ જીત મેળવી હતી. જો તમારી આંખમાં પણ આ વીર માટે એક આંસુ આવ્યું હોય, તો કમેન્ટમાં લખજો, અમર રહો અભિમન્યુ. જય હિન્દ, જય ભારત.